આ અમારી રસોઈ તૈયાર અને કમ્પ્લીટ ઠાકોરજી નો થાળ.
સીતારામ બધાને. જો આજ હું રાતની રસોઈ બનાવી રહી છું. એક બાજુ પાલક ની ભાજી મૂકી છે, એક બાજુ ગલકાનું શાક મૂક્યું છે અને ઘરે ને ઘરે એમ શાકભાજી વેચી. જો સામે બધે શાકભાજી પડ્યું છે, બટેકા, ગલકા. આ હળદર ને મીઠું નાખીને ગલકા પેલા શેડવી નાખું છું. ટમેટા ને પછી નાખવાનું એટલે નકર ગલકા સડે નહીં પાછા. અને આ ભાજીમાં લીલું મરચું ખાલી નાખ્યું છે, લાલ મરચું નથી નાખ્યું. લીલા મરચા કટિંગ કરીને પાછા નાખી દીધા. તમને લીલા મરચા વાળું ન ભાવતું હોય તો તમે નાખી શકો, લસણ વાળું મરચું ન ખાય, લસણની કળિયું ન ખાય. આ જો હળદર મીઠું નાખીને ગલકા, પાણી કેટલું મીઠું છે અને સડી ગયા છે ગલકા. હવે શું પેલા મરચું નથી નાખતી, આ ટમેટા પેલા નાખી. જેમ મરચું નાખી દઈએ ને તો શાક સોટી જાય અને પાણી મૂકેલું બધું તરત બળી જાય, એટલે પેલા ટમેટા નાખી દીધા. હવે ટમેટા સડે ને પછી મરચું નાખવાનું છે. હવે ઘડીક ઢાંકી દઈશું. ધીમું ધીમું સડવા દેવાનું, પછી એમાં મરચું નાખવાનું, પછી જલ્દી. આ ગલકાના શાકમાં હવે જો ટમેટા સડી ગયા છે, મરચું નાખી દીધું છે. અને આ બાજુ જો થૂલીનું આંધણ મૂક્યું છે, ઘઉંના લોટની થૂલી, જાડા લોટની થૂલી. અને આ લોટ સાળી મૂક્યો છે, લોટ બાંધો. આ ધાબે રોટલી કરવા આવીશું. જો તાવડી તપવા મૂકી છે અને લોટ ને બધું લઈને આવી આવીશું. નીચે બહુ ગરમી થતી હતી, અહીંયા ગરમી થાય છે, પવન છે જ નહીં.
આમાં દેખાતો નથી ધુમાડો, હકીકતમાં થોડો થોડો ધુમાડો થાય છે. અમે એનો કેમેરો કર્યો ને તારે આ રીતની રોટલી થાય છે અને અમે જોઈ છે. અને અમે અમારું થોડુંક કામ પણ હતું એ પૂરું કર્યું, એટલે હવે અમે નવરા થઈ ગયા. થોડીક રોટલી વધી પછી હેઠે હેઠે ઓમ ને ધરતી બહાર રમે છે. અને આ જો ધાબુનો નજારો, અમે કારખાનું આવે છે, જોરદાર નજારો. અને અહીંયા રામાપીરનું મંદિર બની રહ્યું છે. અહીંયા રામાપીરનું મસ્તીનું મંદિર બની રહ્યું છે. આ બધું અહીંયા મૂકશે. અને આ અમારું ખાવાની તૈયારી થઈ રહી. અને આ અમારું ઘરમાં એક ઘંટી છે, શાક બકાલું વેચવી. અને આ વાળું કરવાની તૈયારી થાય છે.
આ વાળું કરવાનું
પટ્ટા મારવાનું મશીન છે. હીરામાં છે ફૂલ મંદી, તો બધાને ખબર છે, એટલે પછી બધું અલગ અલગ કરવું પડે.
જો ગલકાનું શાક, આમાં પાલકની ભાજી છે ને આ થુલી, ને આમાં
ગલકાનું શાક, છોલી, રોટલી અને દૂધ લેવા મમ્મી જશે.
રોટલી
હા, મમ્મી દૂધ લેવા જશે, પછી ઠાકોરજીનો થાળ થશે નામથા મંદિરમાં.
છે.
હા, ત્યાં થાળ થશે.
દીવાબત્તી કરું, દીવાબત્તી કરીને પછી વાળું કરી દઈશ.
ઠાકોરજીને ધરાવી.
હા, રોજ એમ ઠાકોરજીને થાળ કરવી છે રોજ.
હા, હંચોય છે.
હાંચા ઉપર તો કેટલું બધું મૂકી દીધું છે. અકળાશ બહુ છે જાજી બધી, એટલે થોડો ઘણો સામાન બધો ન્યા મૂકવો પડે. આ જો ગૌચંદનની અગરબત્તી,
ઓમ છે ઓમ.
ધૂપ દેશી આરતી એમ કે લે હું લઈ લઉં.
હા, લો.
હા, લાવ. હવે ક્યાં મૂકવાની આને? બાર. હા, બાર.
થાળ તૈયાર થઈ રહ્યો છે.
ગલકાનું શાક, આ ભાજી, ભાજી એમના
ગલકાનું શાક, આ દૂધ. આ અમારી રસોઈ તૈયાર અને કમ્પ્લીટ. ઠાકોરજીનો થાળ તૈયાર થઈ ગયો છે.
હવે ઠાકોરજીને ધરાવા જઉં છું. દૂધ મંદિરિયા મૂકી દઈશ. અહીં થાળી હુમાયું છે ને તુલસી પાન આયા પડ્યું જ છે. હા,
થાળ ધરાઈ દીધો છે. એમની હાટું પાણી ટબુડી લેવા ગઈ છે મિત્ર.
આ લાવી પાણી બુડી.
હા, તો પાણી, સામે પાણી ટબુડી ધરાવશે. આ જો ભગવાનના ફોટા છે. ઘડિયાળ કાચ વગેરે છે, ખબર ન પડે પણ કાચ ફૂટી ગયો છે.
હવે આપણે થોડી થોડી બધી પ્રસાદી પાછી નાખી દઈશું.
અને વાળું કરવા બેસી ગઈ.
આવજો તમે બધા વાળું કરવા, આવજો બધા વાળું કરવા.
આ તો બાણું બંધ છે, કારણ કે અંદર ધરતી દીદીનું. કઈ ખોલ તો. હા હા હા, જો ઓમ ને મારા મમ્મી ઓ ઓ હવે ઓમ ને ભૂખ લાગી ગઈ છે. ઓમ ખાવા બેસી ગયો છે. બહુ ભૂખું ભૂખું લાગે ઓમ.
બંને કા.
બંને કા એની ભાષામાં અલગ અલગ બોલે. હા, મારા માતા અને ધરતી દીદી ટીવી જોઈ રહી છે. કા ધરતી? હવે બોલ.
પરોઠી વાળી બેસ. આ નાના નાના બીજા ઠાકોર ઉઠાવી નવ હંપિયા. હા, હવે દૂધ પીવો. દૂધ પીવા ના પાડે છે અમારો. નથી પીવો. હા, બસ.
તીખું લાગ્યું, તીખું લાગ્યું, હવે તો દૂધ પીવા માંડ્યો.
લાગે દૂધ પીવે જાય છે હવે.
હા, બધું નહીં, ખાલી
ઓમ બધું દૂધ પી જાય છે. ના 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 ના.
થોડુંક જ પીશે અને પછી શાક રોટલી. ભાજી ખાવાની શું?
ઓ ભાજી ખાવાની નહીં ખાવી? આ ચમચું લાવી.
એને બધું જાજુ જ હોય,
આ પાછું કર્યું ભાજી.
કોડાય ન મેળવે, એને જાજુ જ હોય. આ ટીવી ચા બાય, આ ધરતી દીદી વાળું કરવા અને હારો હાર હવે આ પંખ લાઈટ છે, આ લાઈટ બાય.